અત્યારે રાતના 12:10 થયા છે મિત્રો. આજે હું એવી જગ્યાએ આવી ગયો છું કે જ્યાંનું ભૂસું અને દહીંની ચોળાફળી ખૂબ જ પ્રખ્યાત છે, જેની ટોટલ ત્રણ બ્રાન્ચ છે. આજે આપણે આવી ગયા હતા રામદેવ ભેળમાં, જે છેલ્લા 25 વર્ષથી ધૂમ મચાવી રહ્યા છે. જે કોઈને ખબર હોય ને મિત્રો કે આ જગ્યા ક્યાં આવેલી છે, એ કોમેન્ટ કરજો. આપણે એનું ભૂસું મંગાવ્યું હતું, જેમાં ચવાણું, મમરા, ગાંઠિયા, લીલા ધાણા, સેવ, લાલ મરચાંની ચટણી, રાજકોટની લીલી ચટણી અને આંબલીની ચટણી નાખીને જોરદાર મિક્સ કરીને પ્લેટમાં નાખીને માથે કાંદા, આંબલીની ચટણી, સેવ અને લીલા ધાણા અને દાડમના દાણા નાખીને આપણી ડીશ તૈયાર કરી હતી. અને ખાસ વાત કરું ને મિત્રો, આ ભૂસું રહ્યું ને એને બ્રેડ સાથે ખાવામાં આવે છે, જેથી એનો ટેસ્ટ જોરદાર લાગે છે મિત્રો. પછી આપણે એનું દહીંની ચોળાફળીનો ટેસ્ટ કર્યો હતો, જેમાં ત્રણ જાતની ચટણી, ખાટી, મીઠી અને તીખી નાખીને માથે દહીં, મમરા, સિંગદાણા અને દાડમના દાણા નાખીને એક નંબર બનાવી હતી. અને આ લોકો ઢોસા, પાઉંભાજી અને ચાઇનીઝ પણ રાખે છે. જો તમને અડધી રાતે ગમે ત્યારે ભૂખ લાગે ને તો વિડીયોમાં એડ્રેસ આપી દઉં છું અને ગમે ત્યારે રાજકોટ આવો ને તો આ જગ્યાની તમે એકવાર વિઝિટ કરજો મારા ભાઈ.